સરીગામ જીપીસીબી દ્વારા કેમિકલ કંપનીઓના પ્રદૂષિત પાણીના નમૂનાઓ લઈ તાત્કાલિક તપાસ શરૂ. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં કેમિકલ કંપનીઓ દ્વારા જાહેરમાં ઝેરી પ્રદૂષિત પાણી રસ્તા પર છોડવામાં આવી રહ્યા હોવાના સમાચાર મળ્યા છે. સરીગામ જીપીસીબી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને મળેલી ફરિયાદના આધારે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઝેરી પ્રદૂષિત પાણીના નમૂનાઓ લીધા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, સરીગામ જીઆઈડીસી કેમિકલ ઝોનમાં રોડ નંબર બત્રીસ પર આવેલી સિયારા ઇન્ડસ્ટ્રીઝ, ઉમિયા ઇન્ડસ્ટ્રીઝ અને ઉદિત કેમિકલને જીપીસીબી દ્વારા કડક સૂચના આપવામાં આવી છે. જીપીસીબી અધિકારીઓએ તાત્કાલિક કામગીરી હાથ ધરતા નમૂનાઓ લઈ ઉપલી કચેરીઓમાં જાણ કરી છે. કેમિકલ કંપનીઓ દ્વારા જાહેરમાં ઝેરી પ્રદૂષિત પાણી છોડવાથી તે વરસાદી પાણીમાં મિક્સ થઈને નજીકના કેનાલમાં જઈ રહ્યું છે, જે માનવ જીવન, જળ અને જમીન માટે ખૂબ જ ઘાતકી સાબિત થઈ શકે છે. જીપીસીબી અને એસઆઈએ સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા પર્યાવરણને બચાવવા વૃક્ષારોપણ અને જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે. તેમ છતાં આ પ્રકારના કિસ્સાઓને કારણે સરીગામ જીઆઈડીસીના નામ પર દુષ્પ્રભાવ પડી રહ્યો છે. અમુક ઉદ્યોગો વરસાદની રાહ જોઈને કેમિકલ છોડવાનો ઈરાદો ધરાવે છે, પરંતુ જીપીસીબી દ્વારા ઉપલી કચેરીની કડક કાર્યવાહી આ કિસ્સામાં દાખલારૂપ બની શકે છે. જીપીસીબીની આ કાર્યવાહીથી અન્ય ઉદ્યોગો જાહેરમાં કેમિકલ છોડવાનું બંધ કરશે અને પર્યાવરણના રક્ષણ માટે સકારાત્મકતા પ્રદાન શકે છે. સરીગામ બાયપાસ રોડની બદતર હાલત, લોકોની મુશ્કેલીઓ વધતી જાય છે. ઉમરગામ તાલુકાના સરીગામ બાયપાસ રોડની હાલત અત્યંત બદતર બની ગઈ છે. આ રસ્તો છેલ્લા વીસ વર્ષોથી જર્જરિત હાલતમાં છે અને હજુ સુધી યોગ્ય રીતે નહીં બની શક્યો. બાયપાસ રસ્તાઓ પર મોટા મોટા ખાડા છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગથી હજારો લોકો રોજ અવરજવર કરે છે અને સરીગામ જીઆઈડીસીથી મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. એસઆઈના પૂર્વ પ્રમુખ કમલેશ ભટ્ટે અગાઉ પીએમઓ, સીએમઓ સહિતના સંબંધિત વિભાગોને રજૂઆતો કરી હતી, પરંતુ નબળી નેતાગીરી અને અધિકારી રાજના કારણે સ્થિતિમાં કોઈ ફેરફાર નથી આવ્યો. જર્જરિત રસ્તાઓના કારણે પ્રજા હવે ત્રાહિમામ પોકારી ઉઠી છે અને સ્ટીલના સળિયા દેખાતા સ્પષ્ટ થાય છે કે માત્ર ભ્રષ્ટાચારનું રાજ ચાલે છે. સ્થાનિક નાગરિક કુંજન ઓઝાએ જણાવ્યું કે ભ્રષ્ટાચાર વિરુદ્ધ હવે પ્રજાને જાગૃત થવું પડશે અને ગાંધીજીના માર્ગે આંદોલન કરવું પડશે. વારંવાર મીડિયામાં અહેવાલો પ્રસારિત થવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. આ ખાડાઓમાં જો કોઈ વાહન ચાલકનું જાન જાય તો જવાબદાર કોણ, એવા હાલે તો પ્રશ્નાર્થ ઉઠી રહ્યા છે.
વલસાડ હાઈવે પર ટ્રકનું ટાયર ફાટ્યું અને ટ્રક સામેના ટ્રેક ઉપર પલટી ખાઈ ગઈ, હાઈવે પર ટ્રાફિક જામ. વલસાડ હાઈવે પર વહેલી સવારે એક ટ્રક પૂરપાટ ઝડપે જઈ રહી હતી અને ટ્રકનું ટાયર ફાટતા ટ્રક પલટી ખાઈ ગયા બાદ રેલિંગ તોડી સામેના ટ્રેક ઉપર પડી હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ કે કોઈને ઈજા થઈ ન હતી, પરંતુ હાઈવે પર આશરે ચારથી પાંચ કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થઈ ગયો હતો. અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વધુ માહિતી મુજબ, બુધવારના રોજ વલસાડના ગુંદલાવ ચોકડી હાઈવે પર સાડા છ વાગ્યાના સુમારે એક truck number D D zero one F nine zero nine three Vapi તરફથી પૂરપાટ ઝડપે હાઈવેના પહેલા ટ્રેક પરથી સુરત તરફ જઈ રહી હતી, જે દરમિયાન ટ્રકનું ટાયર અચાનક ફાટતા ટ્રક હાઈવેના ડિવાઈડરની રેલિંગ તોડી સામેના ટ્રેક ઉપર પલટી થઈ ગઈ હતી. સદનસીબે સામેથી કોઈ વાહન પસાર થતું ન હોવાને કારણે મોટી હોનારત થતાં ટળી હતી. જો કે ટ્રકમાં સવાર ટ્રક ડ્રાઈવર અને ક્લીનરનો ચમત્કારિક બચાવ થયો હતો. આ અકસ્માતને પગલે હાઈવે પર ચારથી પાંચ કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ બનાવ બાદ હાઈવે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પલટી ખાઈ ગયેલા ટ્રકને ક્રેનની મદદથી રસ્તા પરથી ખસેડવાની કામગીરી કરી હતી, જેને લઈને હાઈવે પર બંને તરફ ટ્રાફિક જામ થઈ ગયો હતો. ત્યારે ટ્રક ચાલકો હાઈવે પર પહેલા ટ્રેક પર ટ્રક ચલાવતા હોવાને લઈ અકસ્માતો થાય છે, જેને લઈને નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. ત્યારે આવા ટ્રક ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. પારડીના કોટલાવમાં આદિવાસી પરિવારનું ઘર ધરાશાયી થયું. પારડી તાલુકાના કોટલાવના નવીનગરી વિસ્તારમાં મંગળવારના રોજ એક આદિવાસી પરિવારનું ઘર અચાનક ભારે વરસાદ વચ્ચે તૂટી પડ્યું હતું. સદનસીબે પરિવારનો ચમત્કારિક બચાવ થયો હતો. ગામના અગ્રણીઓને જાણ થતાં તાત્કાલિક દોડી જઈ કામગીરી હાથ ધરી હતી. કોટલાવના નવીનગરી ફળિયામાં રહેતા સંજયભાઈનું ઘર ભારે વરસાદ વચ્ચે ગત મંગળવારના રોજ સાંજે સાડા આઠેક વાગ્યે ઘર ધરાશયી થઈ ગયું હતું. આ બનાવ સમયે સંજયભાઈનો પરિવાર ઘરની અંદર હતો, જેઓએ અવાજ સાંભળી તરત જ ઘર બહાર દોડી આવતા પરિવારનો બચાવ થયો હતો. મકાનનો ભાગ તૂટી પડતા ઘરવખરીના સામાનને ભારે નુકસાન થયું હતું. આ બનાવમાં ઘરની દિવાલ તૂટી પડી હતી, જેથી સંપૂર્ણ ઘર વેરવિખેર થઈ ગયું હતું. આ અંગેની જાણકારી મળતા ગામના માજી સરપંચ મોહનભાઈ હળપતિ, ગામના આગેવાન ધ્રુવિલ ભંડારી સહિત ગામના અગ્રણીઓ સંજયભાઈના ઘરે પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે વિડીયો કોલિંગ દ્વારા સંજયભાઈ જોડે વાત કરી હતી અને જરૂરી મદદ માટે તેમણે ખાતરી આપી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ દક્ષેશભાઈ પટેલે પણ ટેલિફોનિક જાણકારી મેળવી હતી અને તાલુકા પંચાયત તરફથી જરૂરી રાહત મળી રહે તે માટે જાણ કરી હતી.
ગોવિંદભાઈએ ડિઝાસ્ટર વિભાગ અને અન્ય વિભાગ જેઓ રાહત આપી શકે તેમને જાણ કરી હતી. અચાનક ભારે વરસાદ વચ્ચે ઘર તૂટી પડતા ગરીબ પરિવાર ઘર વિહોણું બની ગયું છે. વહીવટી તંત્ર એમની મદદે આવે એ હાલ તો જરૂરી બની રહ્યું છે.